નમસ્કાર મિત્રો, સાણંદમાં થયેલી બબાલનું સાચું કારણ શું? શા માટે બે કોમના ટોળા સામસામે આવી ગયા અને ગામમાં ભારે પથ્થરમારો થયો, તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ. વાત કરીએ સાણંદના કલાણા ગામમાં બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા અને ગામમાં ભારે પથ્થરમારો થયો હતો, વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. તેની પાછળનું કારણ શું છે વિસ્તારથી વાત કરીએ તો સાણંદના કલાણા ગામમાં એક સામાન્ય બાબતને લઈને બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા. એક કોમના ચાર યુવકો એ બાઇક પર જઈ રહ્યા હતા, તે દરમિયાન બીજા કોમના વ્યક્તિઓએ કીધું કે સામે કેમ જુએ છે, ત્યારથી આ બબાલની શરૂઆત થઈ હતી અને જોત જોતામાં બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા અને મામલો એટલો ઉગ્ર બની ગયો કે સામસામે પથ્થરમારો થયો. ધાબા પરથી પથ્થર ફેંકતા લોકો પણ નજરે પડ્યા હતા. પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવે છે અને સમગ્ર સ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો છે. પરંતુ આ વાત એ માત્ર ગઈકાલના બબાલ પૂરતી નથી, છેલ્લા એક વર્ષથી ચાલી આવતી બબાલનું કારણ આ જૂથ અથડામણનું મૂળ કારણ છે. આ ગામમાં સમયાંતરે થોડા થોડા સમયે આ પ્રકારની બબાલ થતી રહે છે અને જેનું કારણ છે સોશિયલ મીડિયા પર ફેમસ થવાની વર્ચસ્વ. જી હા, પોલીસના જણાવ્યા અનુસાર પણ આ જે આરોપીઓ છે તેની પર સોશિયલ મીડિયા પર વર્ચસ્વની લડાઈ હતી. સોશિયલ મીડિયા પર કોણ વધારે ફેમસ તેને લઈને બે કોમના ટોળા એ ઘણી વખત તેમની વચ્ચે ઘર્ષણ થતું હતું અને અગાઉ પણ આ પ્રકારનો મામલો આ ગામમાં સામે આવી ચૂક્યો છે. ત્યારે હવે આગામી સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ એ ચુસ્ત બંદોબસ્ત અને અત્યારે ગામમાં કોમ્બિંગ કરી રહી છે અને જે આરોપીઓ છે તેને શોધી શોધીને પોલીસ એ પકડી રહી છે. અને ગામની વાત કરીએ તો અત્યારે ઘણા બધા ઘરમાં પણ તાળા લાગી ગયા છે, લોકો ઘર છોડીને એ બીજે જતા રહ્યા છે, પરંતુ પોલીસ એ ટેકનિકલ સર્વેલન્સની મદદથી, ડ્રોનની મદદથી જે આરોપીઓ આ જૂથ અથડામણના સંડોવાયેલા છે તેમની શોધખોળ કરી રહી છે. ઘણા આરોપીઓને અત્યારે રાઉન્ડ અપ પણ કરવામાં આવી રહ્યા છે. બંને જૂથના 30થી 35 લોકો સામે પોલીસે ગુનો નોંધ્યો છે અને પોલીસ અત્યારે સઘન તપાસ કરી રહી છે.
સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક કલાણા કરીને ગામ છે. એ ગામમાં ચાર યુવકો વચ્ચે જે છે એક બાઇકને લઈને એક મનદુખ હતો અને એક જૂથવાળા જે માણસ છે બાઇક લઈને જતા હતા, બીજા જૂથવાળાને કીધું તું મારે સામે કેમ જોવે છે? આ વસ્તુને લઈને જો એ બંનેને વચ્ચે જો એ ઝઘડો થયો. ઝઘડો થયા પછી જો એ બંને બાજુના જો એ યુવાન લોકો જો સામે સામે આવીને પથ્થરમારો કર્યો હતો. એને આધારે જો એ સામે સામે ફરિયાદ દાખલ થયેલી છે અને અત્યારે જો એ ગામમાં કોમ્બિંગ ચાલુ છે. હું પણ ત્યાં વિઝિટ કરીને આવ્યો છું અને મારા ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને સાણંદ જીઆઈડીસી અને સાણંદ ટાઉન અને બોપલ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં હાજર છે. અત્યારે કન્ટિન્યુઅસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં ખરેખર શાંતિ છે, એક પણ અત્યારે કોઈ વિષય નથી. અને અત્યારે જે જે લોકો જે શંકાસ્પદ છે એવા લગભગ 30 લોકોને અમે ઉપાડેલા છે. એની પૂછપરછ અત્યારે ચાલુ છે. જેની જેની સંડોવણી હોય એને એક પણ છોડવામાં આવશે નહીં. એને ગામમાં ખરેખર અત્યારે શાંતિ છે.
સર, કારણ શું છે આ કે છેલ્લા એક વર્ષથી બંને વચ્ચે બંદૂક છે, આ સામ સામે નાની મોટી તકરાર થતી હતી?
એમાં જે સોશિયલ મીડિયામાં એકબીજા જે પોસ્ટ મૂકતા હોય જોઈએ, જે ખરેખર જે વર્ચસ્વની, યુવાનોને વર્ચસ્વની લડાઈ છે ખરેખર, કે એક જૂથના યુવાનોની જે છે આ કે ભાઈ અમે વધારે ફેમસ છે સોશિયલ મીડિયા પર, બીજા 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 રીતે વધારે ફેમસ છે. આ રીતને લઈને જો એ બંને વચ્ચે મનદુખ છે. અને અત્યારે આ ઘટનાની મૂળ સુધી જઈને જો એ બંને ગ્રુપ વચ્ચે આ પણ કોઈ પ્રકારનો વિષય હોય છે એને સોલ્વ કરવા માટે પોલીસ જો તમામ રીતે પગલાં લેશે.
સાહેબ, અત્યારે કયા પ્રકારની કાર્યવાહી? બંને જૂથ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, કઈ કઈ કલમો હેઠળ કાર્યવાહી?
બંને જૂથ વિરુદ્ધ જે ગુનો દાખલ છે, રાઇટિંગ અને ઇન્જરીનો ગુનો દાખલ છે. અને અત્યારે અમારી ત્યાં એક એક ઘરમાં જઈને જે કોમ્બિંગ ચાલુ છે અને આસપાસના ખેતરમાં પણ જે કોઈ છુપાયેલા હતા એક પણને પણ છોડવામાં આવશે નહીં. અને જે પણ આ જૂથ અથડામણમાં સામેલ હતા એને તમામને શોધીને જો એને આરોપી રીતે લેવામાં આવશે. અને બંને બાજુ અત્યારે જો બંને જૂથ તરફથી જો ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
સાહેબ, હત્યાના પ્રયાસની કોશિશની ફરિયાદ ખરી આનંદ ઉલ્લેખ કે સામાન્ય ઈજા અંગે?
સામાન્ય.
ઓકે, અને સાહેબ, કેટલા વિરુદ્ધ ફરિયાદ, અંદાજે ટોળું કેટલા લોકોનું બંને પક્ષે સામસામે?
સાહેબ, આમાં
બંને બાજુ લગભગ 30થી 35નો ટોળો હતો અને એને અલાવા જે કાવતરુમાં જે પણ સામેલ હોય એને પણ જે ગુનામાં લેવામાં આવશે.
સાહેબ, વિડીયો જે વાયરલ થયા છે એમાં ધાબા ઉપરથી પથ્થરો મારતા એકબીજાને દેખાઈ રહ્યા છે, તો એ વિડીયોના આધારે આઈડેન્ટિફાઈ કરીશું આપણે? કઈ રીતે કરીશું હવે?
એ વિડીયોમાં જે તમામ વિડીયોમાં અત્યારે એક એક કરીને અમે ભેગા કરીએ છીએ અને જે પણ એમાં માણસો દેખાવે છે તમામનો આઈડેન્ટિફિકેશન અત્યારે ચાલુ છે. એમાંથી ઘણા બધાને ઉપાડી પણ લીધા છે અને બાકી જે બચેલા છે એને પણ ઉપાડી લેવામાં આવશે.
આમાં સાહેબ, મહિલાઓ છે અત્યારે પકડાયેલા કે ફરાર હોય એમાં?
મહિલાઓમાં અત્યારે ખાલી અમે મહિલાઓથી અમે પૂછપરછ કરીએ છીએ અને એમાં જે આરોપી રીતે છે બધા પુરુષ જ છે અને એની અત્યારે શોધખોળ ચાલુ છે.
તો સોશિયલ મીડિયાનું કારણ એ આ ઝઘડાનું કારણ છે. માત્ર સોશિયલ મીડિયાનું એકમાત્ર કારણ નથી. સોશિયલ મીડિયામાં વર્ચસ્વની તો યુવાનોની લડાઈ હતી જ, પરંતુ આ ઉપરાંત ઘણી ઘણી બધી બાબતો છે જેના કારણે ગામમાં અવારનવાર બે જૂથ વચ્ચે આ પ્રકારના ઝઘડા થતા હોય છે. ત્યારે હવે આગામી સમયમાં ફરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને, મોટી ઘટના ન બને તે માટે પોલીસ એ દાખલારૂપ કાર્યવાહી કરશે અને બંને જૂથના ટોળા વિરુદ્ધ અત્યારે ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે અને જે પણ આ ઘટનામાં સંડોવાયેલા છે બંને પક્ષના લોકો વિરુદ્ધ પોલીસ અત્યારે આરોપીઓને શોધી રહી છે. ઘણા બધા આરોપીઓને રાઉન્ડ અપ પણ કરી લેવામાં આવ્યા છે. હાલ ગામમાં ઘણા લોકો પોતાનું ઘર છોડીને પણ જતા રહ્યા છે. ગામમાં ઘણા મકાનોમાં તાળા લાગ્યા છે. ત્યારે પોલીસ એ ડ્રોનની મદદથી પણ અત્યારે આરોપીઓને શોધી રહી છે. ત્યારે સોશિયલ મીડિયા એક તરફ અત્યારે આશીર્વાદરૂપ છે, ઘણી બધી માહિતી સોશિયલ મીડિયા પરથી મળતી હોય છે, પરંતુ સોશિયલ મીડિયાના કારણે ફેમસ થવાના ચક્કરમાં આ પ્રકારના બનાવો પણ એ બનતા હોય છે, જે નિંદનીય છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.